આજે મહાશિવરાત્રી પર્વને લઈને બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે અઠ્યાવીસમો શિવ અવતરણ દિવસ બ્રહ્માકુમારી પૂજ્ય અનુબેનની નિશ્રામાં અને માનવ મંદિર આશ્રમના મહંત પૂજ્ય ભક્તિબાપુની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવાયો. પૂજ્ય ભક્તિબાપુના વરદ હસ્તે ધજા ફરકાવવામાં આવી, જ્યારે સ્વાન કંપનીના પ્રોજેક્ટ મેનેજર સુશીલ ગુપ્તા લિખિત મેનેજમેન્ટ અને સ્ટુડન્ટ માટે અગિયાર સિક્રેટ પુસ્તકોનું પૂજ્ય ભક્તિબાપુ અને પૂજ્ય અનુબેનના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું, જ્યારે શિવ અવતરણ દિવસ નિમિત્તે કેક કાપી સૌના મોં મીઠા કરાવાયા.
स्वागत करते हम, स्वागत करते हम सबका, स्वागत हम करते हैं, स्वागत करते हम।
સુશીલભાઈએ કેવું પડે ને ભાઈ, હવે ઇંગ્લિશમાં તમે ગુજરાતીમાં.
આજે સૌથી પહેલા હું આપણા સ્થળ ઉપર આપણે એક જ વખત મેં ખાલી ઓફર કરી કે આપ આવી શકો, અને એમણે તરત જ બે જ મિનિટમાં જવાબ આપી દીધો કે આવીશ. હે ને, આપણે પણ જ્યારે બોલાવે ત્યારે તો જઈએ જ છીએ, ક્યારે ના નથી પાડતા. એટલે અરસપરસ આપણો આ ઘણાય જન્મોનો સંબંધ છે. આમ તો એક વર્ષ આપણા સંબંધને એક વર્ષ થઈ ગયું, એટલે જન્મ દિવસ પણ છે આપણો આજે, કારણ કે શિવરાત્રીના ઉપલક્ષ્યમાં આપણે એકબીજાને મળવાનું થયું હતું. એટલે આજે શિવરાત્રીના ઉપલક્ષ્યમાં તમારા બધા વતી, બાબાના બાળકો વતી હું આદરણીય માનનીય મહંત શ્રી ભક્તિરામ બાપુનું ખૂબ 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 ભાવભર્યું દિલથી હૃદયથી સ્વાગત કરું છું. એટલે આજે આ અઠ્યાસીમી શિવરાત્રી આપણે મનાવી રહ્યા છીએ, કારણ કે પરમાત્મા નિરાકાર કલ્યાણકારી આ દુનિયામાં આવ્યા, એને પ્રજાપિતા બ્રહ્માના આ બ્રહ્માના તનમાં આધાર લઈને આ કાર્ય કર્યું, સ્થાપન કર્યું. એને આજે અઠ્યાસી વર્ષ થયા છે, એટલે અઠ્યાસીમી આપણે શિવરાત્રી મનાવી રહ્યા છીએ. ત્યારે આપણી પાસે બે આઠ આપણે જાણીએ છીએ ને આઠ એટલે શું, હે ને? દુનિયામાં પણ ભક્તિ માર્ગમાં પણ કહીએ છીએ ભાઈ શિવ શું આપે અને દેવી શું આપે, હે ને? આઠ શક્તિ અને નવ નિધિ. શિવ શું કરે? આઠ તાકાત આપે અને નવ પ્રકારના ગુણો આપે, સંપત્તિ આપે. તો એવી આઠ પ્રકારના ગુણ શક્તિઓ આપનાર, એટલે આજે બે આઠ આપણી પાસે ભેગા થયા, હે ને? શિવ બાબા આવીને આપણને ઈશ્વરીય જ્ઞાન આપ્યું.
સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સ્વામિનારાયણ સંપ્રદાયના આ હોલમાં જેમણે આ બનાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભાઈ વનમાળીભાઈ મહેનત કરી આપણા કેન્દ્ર માટે આપણને વાપરવા અપાયું છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. તમને પોઝિટિવ વિચાર આવે ને ત્યારે સમજવું કે અસ્તિત્વ તમારા ઉપર કૃપા કરી રહ્યું છે, ત્યારે સારા વિચાર આવે. વિચારો છે એ અવિરત આવતા જ હોય છે, પણ ત્યારે પોઝિટિવ આવે, નેગેટિવ આવે. પૂરા બ્રહ્માંડની રચના રિસ્પોન્સિબિલિટીના સિદ્ધાંત ઉપર છે. વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે પૃથ્વી ગોળ છે અને જે કંઈ વિચાર ફેંકો છો એ રિબાઉન્સ પાછા આવે છે. પોઝિટિવ થિંકિંગ કરો તો પોઝિટિવ આવશે, નેગેટિવ થિંકિંગ કરશો તો નેગેટિવ આવશે. પણ બેનજીએ કીધું કે આપણો તો સંકલ્પ નહોતો કે આ બધી જગ્યા આપણને વાપરવા મળશે, પણ આ ભૂમિ પુકારતી હોય કે અહીંયા પવિત્ર કામો થાય, પવિત્ર વાતો થાય, પવિત્ર વાતાવરણ બને. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેને કહીએ હરિના દાસ. ગંગા સતી, આપણે સાંભળ્યું હશે નામ, ગંગા સતી અભણ મહિલા હતા. રાજપરા એમનું જન્મસ્થળ જેસરની બાજુમાં. બેનજી એને બાવન ભજન લખ્યા છે. કેટલા? બાવન. આજે યુનિવર્સિટી એના ઉપર પીએચડી ની ડિગ્રી આપે છે. અભણે લખ્યું ને ભણેલા પીએચડી લે છે. બોલો, એને આ લખેલું સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા. એમ આપણને સંકલ્પ નહોતો કે આવડી જગ્યા આપણને મળશે, પણ આપણે વિચારીએ એના કરતા એડવાન્સ અસ્તિત્વ વિચારે છે. જ્યારે આપણી કક્ષા થાય ને ત્યારે કક્ષા પ્રમાણે બધું મળતું રહે છે. જ્ઞાન તમે કોને કહો છો? જ્ઞાન એટલે શું? What is the meaning of જ્ઞાન? જ્ઞાન એટલે રામાયણ આખી મોઢે આવડી જાય, ગીતા આવડી જાય, એ તો યાદ શક્તિ હોય તો કંઠસ્થ થઈ જાય. જ્ઞાન ખરા અર્થમાં એ છે કે જેને પોતાની કક્ષાનું ભાન છે.
અને કક્ષા કરતા વધારે માગે ને એ અજ્ઞાન છે. આપણે આપણી કક્ષામાં જ રહેવું જોઈએ અને આપણી કક્ષામાં હોઈએ એટલે આપણું તમામ બેલેન્સિંગ અસ્તિત્વ કરે છે. એટલે આપણી જરૂરિયાત હતી એ અસ્તિત્વને ખબર હતી, એટલે વનમાળીભાઈને મધ્યસ્થી બનાવીને આપણને આ જગ્યા આપવામાં આવી. નહીંતર કોઈ પોતાની જગ્યા આપણને શું કામ આપે? દરેક સંપ્રદાયોની હોડ છે પોતાનો જ પ્રચાર કરવો, પોતાની જ વાતો કરવી. એમાં એક સંપ્રદાય બીજા સંપ્રદાયને આપે, આ પોઝિટિવિટી છે. અને અહીંયા આપણે સત્કર્મો કરવાના, સારા વિચારો કરવાના છે, પોઝિટિવ થિંકિંગ થશે, ધાર્મિક વાતાવરણ બનશે. અને આપણી ફરજ બની જાય છે કે આપણને જગ્યા આપી છે તો આપણે વધારે વધારે અહીંયા પણ કેન્દ્રો ચાલુ કરી વધારે વધારે સમય આપીએ, જેથી કરીને એનું વાતાવરણ આજુબાજુના વિસ્તારના લોકો પવિત્રતા તરફ હાલે. જેવું વાતાવરણ આપશું એવું આપણને વાતાવરણ મળશે. તમે કલ્પના કરીએ છીએ જેનો બંધાણી ગાંજાનું બંધાણી હોય ને એને રાજુલામાં ગાંજો ક્યાં મળે એ ખબર હોય, આપણને ન ખબર પડે. જેને જે જોતું હોય એ મળી જાય છે. તો આપણને જે જોતું છે એ આપણને મળી ગયું. આપણી ડિમાન્ડ નહોતી અને મળી ગયું છે. એનું કારણ અસ્તિત્વ આખું નિયમન કરે છે, બેલેન્સિંગ કરે છે.
કે પૂરા વિશ્વમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જેટલાય કેન્દ્રો છે, કારણ કે આપણને બધાને ખબર છે કે એકસો ચાલીસ દેશોમાં બાબાના દરેક જગ્યાઓમાં નાના મોટા કેન્દ્રો સ્થપાયેલા છે અને અલગ અલગ જગ્યાઓમાં, અલગ અલગ પ્રાંતમાં, અલગ અલગ ભાષાઓમાં બાબાના બાળકો બધે દસ લાખથી વધુ પ્રવૃત્તિમાં રહીને પરિવારો ભગવાનના ઘર સાથે જોડાયેલા છે. ઓમ શાંતિ. આપણા ત્રીસ વર્ષથી ખૂબ પરિચિત અને ઘર જેવા સંબંધના પ્રયત્ન કર્યો જ નથી અને સંકલ્પ પણ નહીં. એ સંકલ્પ વગર એમને અડીભાઈ વનમાળીભાઈ દિલ્હીમાં મિસ્ત્રી છે, કુમાર કાર્ય કરે, બધા ભાઈઓ ભેગા મળીને એમનું કારખાનું છે.